અરવલ્લીના બાયડ તાલુકાના જીતપુર ગામ ખાતે શ્રી મહાકાળી માતાજીનો પાટોત્સવ ઉજવાયો. સંવંત બે હજાર એક્યાસીના વૈશાખ વદ ચોથને શુક્રવારના રોજ અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના જીતપુર ગામે શ્રી મહાકાળી માતાજીનો પાટોત્સવ ઉજવાયો હતો. આ પ્રસંગે ભુવાજી પરમાર કાળાભાઈ ચતુરભાઈ, મંગળભાઈ પઢિયાર, નરેન્દ્રકુમાર પઢિયાર, પટેલ દશરથભાઈ તથા ખૂબ જ મોટી સંખ્યામાં માઈ ભક્તો, ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. માતાજીના દર્શનનો લાભ લઈ માઈ ભક્તો પાવન થયા હતા. માતાજીના મંદિરથી ડીજે સાઉન્ડ સાથે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. આ શોભાયાત્રામાં તમામ માતાજીના માઈ ભક્તો, ગ્રામજનો, વડીલો, બહેનો, નાના નાના ભૂલકા જોડાયા હતા. તમામ ગામની શેરીઓ અબીલ ગુલાલથી રંગાઈ હતી અને રાસ ગરબાની ભવ્ય રમઝટ બોલાવવામાં આવી. આ માતાજીના મંદિરના પાટોત્સવનું ગ્રામજનો અને યુવા દ્વારા હર્ષોલ્લાસ સાથે ખૂબ જ મજાનું આયોજન કરવામાં આવ્યું. છેલ્લે માતાજીના તમામ માઈ ભક્તો મહાપ્રસાદ લઈ છૂટા પડ્યા હતા. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.